નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શું તમે તમારા બાળકોને ભૂખ કે ઈચ્છા સંતોષવા પડીકાનો ખોરાક ખાઈ રહ્યા છો? તો આ સમાચાર તમારા માટે છે. વિશ્વભરમાં વધી રહેલા ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને પેકેજ ફૂડ સેવન લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, ભારતભરના લોકો પણ આ હોડમાંથી બાકાત નથી. ભારતભરમાં લોકો પોતાના અને પોતાના બાળકો માટે પેકેજિંગ ફૂડ એટલે કે પડીકાના ખોરાક ખવડાવી રહ્યા છે. ત્યારે આ પડીકા આપને અને આપના બાળક માટે કેટલા હાનિકારક છે? ત્યારે મિત્રો, ડૉક્ટરના જણાવ્યા અનુસાર પડીકામાં મળતો ખોરાક એ બાળકો માટે ખૂબ જ નુકસાનકારક છે, કારણ કે તેનાથી બાળકો કુપોષણનો ભોગ બને છે અને જેને લઈને બાળક શરીરનો વિકાસ રૂંધાઈ જાય છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ ઉપરાંત આવા વધુ સોડિયમ અને સુગરવાળા ખોરાકો બાળકોને બાંધણી બનાવે છે. તેથી બાળકને ઘરના ખોરાક અથવા ફળ ખાવામાં રુચિ પેદા થાય છે. જી હા મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.